નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ નગરપાલિકાની ખૂબ મનમાની સામે આવી. આંકલાવ નગરપાલિકાના કાઉન્સિલર વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર શ્રી જગદીશભાઈ તળપદા, જે હાલમાં નગરપાલિકાના ટંડન તરીકેનો હોદ્દો સંભાળતા હોય, તેમના જ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ હોવા છતાં નગરપાલિકાના સત્તાધીશો પોતાની નિષ્કાળજી રાખતા હોય અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ હાલમાં નગરપાલિકાના કાઉન્સિલર ટંડન તરીકેનું પદ મેળવતા હોય તેમ છતાં તેમની રજૂઆત સાંભળવા પણ તૈયાર નથી કોઈ. નગરજનો સ્વચ્છતા બાબતે કોઈ રજૂઆત કરે તો તેમનું શું સાંભળે એવી હાલત નગરપાલિકાના નગરજનોમાં ચર્ચાનો દોર. વોર્ડ નંબર પાંચના જે કબ્રસ્તાન સામેથી પસાર થતો તળપદા વિસ્તાર આવેલો અને મોટી ખડકી ઉમેટા તરફ જતા આરસીસી રોડ, આ રોડથી પગપાળા યાત્રિકો, નાના મોટા વાહનો ખૂબ અવરજવર હોય, જે ઘણા સમયથી બિલકુલ તૂટેલી હાલતમાં પડેલો હોય અને મોટા મોટા ખાડા પડેલા હોય, તેમાં પાણી ભરાતા હોય છે. આ વિસ્તારમાંથી ઉમેટા તરફથી આવતા પગપાળા યાત્રિકો તેમજ નાના મોટા વાહનો ખૂબ તકલીફો પડતી હોય. આરસીસી તૂટેલા રોડથી નગરપાલિકાના ચૂંટાયેલા કાઉન્સિલરો પર અવરજવર કરતા હોય તેઓની પણ નજરમાં હોય, તેમજ બાજુમાં ખૂબ મોટી ગટરની પાઇપલાઇનનું ખોદકામ પણ કરવામાં આવેલું છે અને તેની પાઇપો હાલમાં ખુલ્લી પરિસ્થિતિમાં જોવા મળેલ હોય, પાણી આજુબાજુમાં ખૂબ ભરાતું અને દુર્ગંધ મારતી આવતી હોય, જેથી મચ્છરો પણ ખૂબ હોય અને ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળતું હોય. સ્થાનિક નગરજનોની રજૂઆત હોય કે નગરપાલિકા દ્વારા જો તાત્કાલિક આરસીસી રોડનું કામ તેમજ ગંદકી સત્વરે દૂર કરવામાં નહીં આવે તો ઉચ્ચ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. Patvi Gujarati News, C E O Rajesh Upai.